જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારે જો અમે બનાવી લીધી છે પૂરી, નાસ્તામાં પૂરી બનાવી છે. આ જવાનું હતું માંડવી નીંદવા, પણ અમારા હેમાંશીબેનને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે આપણે નથી ગયા માંડવી નીંદવા, એટલે આજ ઘરે છે, એટલે અમે બનાવી લીધી છે પૂરી. તો હાલો બધા ચા ને પૂરી ખાવા. જો કેવી મસ્ત મજાની પૂરી બનાવી છે, પૂરી બનાવી છે અને ચા છે. જો પરમો ભરી લીધો ચાનો. જો આ બધા બે ગયા છે નાસ્તો કરવા, પૂરી ખાવા. અહીંયા કામ્યાબેન જો બે ગયા છે નાસ્તો કરવા, કપ લઈ લીધો છે ચાનો. અને અમારા કામ્યાબેનને બહુ ભાવે છે પૂરી, એટલે ખાસ તો અમારા કામ્યાબેન હાટુ જ બનાવીશ. ક્યાં કામ્યા, હે ને? કેવી પૂરી બનીશ? મસ્ત, સરસ. હાલો પીવો ચા. અને અમારા કામ્યાબેનને સ્કૂલે જવાનું છે, 8 વાગ્યાનો ટાઈમ છે. નાસ્તો કરી લે એટલે પછી કામ્યાબેનને મોકલવાના છે સ્કૂલે. અને આ બાજુ અમારા મનીષાબેન બેસી ગયા છે જો ચા અને પૂરી. હાલો જો બધા શરબત પીવા આવ્યા છે, અમારા નણંદ આવ્યા છે દહીડાથી. હસીબેન અમારે જો શરબત બનાવ્યો છે. અત્યારે વાગી ગયા છે 9:30 થયા છે. હાલો બધા શરબત પીવા, લીંબુ શરબત બનાવ્યો છે. ચા નથી પીવી એટલે
ચા નો બહુ ભાવે.
ચા નો બહુ પીવાય નથી, શરબત સારો અત્યારે, એટલે હાલો બધા શરબત પીવા. તો તુલસીબેન આવ્યા છે અને પગું ત્યાં આવ્યા નહીં કા પગું મૂકીને બેન ઘરે મૂકી ગયા.
હા, એ નિશાળે જાય.
નિશાળે જાય એટલે પછી કેવી રીતે હારે હવે એવું થાય બધું. અત્યારે વાગી ગયા છે 11 અને જો અમારે હેમાંશીબેનને મજા નથી અત્યારે, એટલે જો દવા લઈ આવ્યા છીએ. હેમાંશીબેન દવા કાઢે છે બહાર અત્યારે. એને તાવ આવી ગયો છે અને તબિયત સારી નથી, એટલે જો બેન ઘરે છે આજ અને દવા લઈ આવ્યા છીએ. થોડુંક દાડમને એવું ખાધું અને હવે દવા પીવાની છે અત્યારે. જો દવા લઈ આવ્યા છીએ બેનની, ત્રણ ચાર જાતની ટીકડી આપી છે. જો 2 ને 3 અને એક આ બેનના હાથમાં છે. ચાર જાતની ટીકડી છે, આમાંથી બધામાંથી એક એક લેવાની છે. અત્યારે જો રાહુલ ઘરે આવ્યા તો ફ્રૂટ ને એવું લઈ આવ્યા છે હિમાંશીબેન હાટું. અને આપણે જો ગરમ પાણી કરી લીધું છે. જો આ ફ્રૂટ લઈ આવ્યા છે, ફ્રૂટમાં લઈ આવ્યા છે ખારેક છે અને ઝીણા સફરજન આવે એ છે અને નાશપતિ છે, એવું બધું લઈ આવ્યા છે. અને જો બેન હાટું ગરમ પાણી કરી લીધું છે, કેમ કે હમણાં દવાખાનેથી જઈને આવી તો ડૉક્ટરે કીધું છે ગરમ પાણી પાજો અને ફ્રૂટને એવું ખવડાવજો, શાક રોટલીને એવું ના પાડી છે, હળવું ખાવાનું કીધું છે અને ખીચડી અને દાળ ભાતને એવું ખાવાનું કીધું છે. મારી તબિયત જો થોડી ખરાબ થઈ ગઈ છે એટલે મારે અત્યારે દવાખાને જાઉં છું લેવા, દવા લેવા. અત્યારે વાગી ગયા છે 12.
દૂધી કટિંગ કરી લીધી છે અને આ ફ્રૂટ હેમાંશીને દહીંની જાવ એટલે ખાઈ લે. ગરમ પાણી કરી લીધું છે બેન હાટું. એવું છે બધું. જમવામાં બનાવ્યું છે દૂધી અને સેવનું શાક, ઠંડી ઠંડી સાઈઝ છે અને ઘઉંની રોટલી છે અને ટમેટા સલાડ માટે લીધા છે અને ખીચડી છે. તો હાલો બધાએ બપોરા કરવા. ટાઈમ થઈ ગયો, તો આવો બધાએ બપોરા કરવા. જો આપણે દવાખાને ગયા હતા તો જો અહીંથી લોહી લીધું છે, જો તમને દેખાતું હશે. જો અહીંયાથી દવાખાને અમે પછી વિડીયો નહોતો ઉતાર્યો. જો અહીંયા લાલ ટપકું જે દેખાય ત્યાંથી લોહી લીધું છે, લોહીની લેબોરેટરીને એવું કર્યું. હાલો મિત્રો, આપણા ઘરે જો અત્યારે હાંજના વાળુમાં બન્યા છે દાળ ભાત અને અમારા હેમાંશબેનને થોડી તબિયત સારી નથી એટલે ડૉક્ટરે દાળ ભાત ખાવાનું કીધું છે. તો જો અમે દાળ ભાત બનાવ્યા છે અને રાહુલ જો દાળ ભાત ખાય છે. શું બનાવ્યું છે?
અત્યારે તો દાળ ભાત બનાવ્યા સાંજના સમયમાં.
હાંજના વાળુમાં બનાવ્યા છે, સમયમાં નહીં એમ કયો.
હાલો બધાને, કોઈને દાળ ભાત ખાવા હોય તો પહોંચી જાઓ. હાલો.
હા, હાલો, કાંઈ વાંધો નહીં. જો રોટલી બનાવી હતી બે ત્રણ, કેમ કે દાળ ભાત હોય એટલે રોટલી ઓછી જોઈએ, એની હાટું ત્રણ ચાર રોટલી બનાવી હતી અને દાળ ભાત બનાવ્યા છે. હેમાંશી બેન થોડાક ખાધા ને વી ગયા બહાર. હાલો બધા હાંજના વાળું કરવા અને દાળ ભાત મસ્ત મજાના બનાવ્યા છે, તો હાલો બધા દાળ ભાત ખાવા. અને આપણે વિડીયો જો અહીંયા પૂરો કરવી છીએ. વિડીયો જો તમને ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો.